હું વંડ્યા આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સમાચાર સાંતલપુરથી મળી રહ્યા છે જ્યાં સાંતલપુર ખાતે આવેલ ઐતિહાસિક શ્રી વિદેશ્વરી મહાદેવેશ્વર ગૌશાળા ખાતે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું જેમાં પાટણ જિલ્લાના છેવાડામાં સાંતલપુર ખાતે ભવ્ય પ્રથમ આયોજન ગૌશાળાના લાભાર્થી આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી શાસ્ત્રી ભરતભાઈ કે રાજકોટના મુખ્યથી ભવ્ય શ્રીમદ્ ભાગવત સપ્તાહિક જ્ઞાન યજ્ઞ શરૂ થશે સાંતલપુર ખાતે આવેલ શ્રી વિદેશ્વરી મહાદેવ જેમાં ખીમેશ્વર ગૌશાળા ખાતે સમગ્ર ચોરાડ વિસ્તારમાં લોકોના સંયોગથી સંત શ્રી વિષ્ણુગીરી બાપુ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું જેની અંદર સાથે ભવ્ય સંતવાણી શુક્રવારના રોજ કલાકાર શ્રી ગીતાબેન રબારી અને અન્ય કલાકારો સાથે ભવ્ય સંતવાણી સાથે દરરોજ શ્રીમદ ભાગવત સાપ્તાહિક જ્ઞાન યજ્ઞનો ભવ્ય આયોજન ચોરાડ વિસ્તારની અંદર પ્રથમ થયું ત્યારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ ઉમટ્યા અને તમામ લોકો દ્વારા લેવામાં જય જય મહાદેવ નગરના આંગણે સમગ્ર ચોરાડની આસ્થાનું કેન્દ્ર અને આપ સૌની ગૌપ્રેમીઓની ગૌશાળા જેને આપણે કહી શકીએ એવી ખીમેશ્વર મહાદેવ ખીમેશ્વર ટ્રસ્ટ દ્વારા સંચાલિત ગૌશાળાના લાભાર્થે સુંદર મજાની ભવ્યાતી ભવ્ય ભાગવત સપ્તાહનું આયોજન અમારા વિસ્તારનું ગૌરવ શાસ્ત્રીશ્રી અને આંતરરાષ્ટ્રીય કથાકાર એવા ભરતભાઈ રાજગોરના સંગીતમય શૈલીમાં એમના સ્વમુખેથી આયોજન કરી રહ્યા છીએ તારીખ બે એક બે હજાર ચોવીસથી તારીખ આઠ એક બે હજાર ચોવીસ સુધી આ કથાનું આયોજન દરમિયાન લોકડાયરાનું આયોજન પણ તારીખ પાંચ એક બે હજારના રાત્રે અને રાસોત્સવનું આયોજન તારીખ સાત એક બે હજાર ચોવીસના રાત્રે રાખેલ છે આમાં આપ સૌને પધારવા ભાવભર્યું આમંત્રણ છે આ ગૌશાળા એ સમગ્ર ચોરાડ વિસ્તાર અને ગૌપ્રેમીઓની આસ્થાનું કેન્દ્ર છે વિશેષમાં કહું તો આખા વિસ્તારની પોતીકી ગૌશાળા છે અને આ કથાનો ઉદ્દેશ પણ ગૌશાળાના નૂતન એ નિર્માણ માટે અને ગૌશાળાને વ્યવસ્થિત રીતે સંચાલિત કરવા માટે પૂજ્ય વિષ્ણુગીરી બાપુના આદેશથી અને એમની પ્રેરણાથી ભજન અને ભોજન સાથે કથાનું આયોજન સમય છે સવારે નવથી રાત બપોરના એક વાગ્યા સુધી આયોજન કરી રહ્યા છીએ તો આપ સૌને પણ પધારવા આ કથામાં ભાવભર્યું આમંત્રણ છે અને વધારેમાં વધારે પ્રેમીઓ આ કથાનો લાભ લે ધર્મપ્રેમીઓ આ કથાનો લાભ લે એવી આપ સૌને ભાવભર્યું આમંત્રણ સાથે નમ્ર અપીલ પણ છે હું ચોરાડ માતા જય ખીમેશ્વર મહાદેવ સર્વ જનતાને જણાવવાનું કે ગૌશાળાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે યજ્ઞની અંદર આપ સર્વ પધારો એવી આપને હાર્દિક આમંત્રણ છે અમારી આ વિદેશ્વર ટ્રસ્ટ ખીમેશ્વર ગૌશાળા ચાલતી એમાં સાતસોથી આઠસો અમારે ગાયો હાલશે ગાયોની સેવા કરીએ છીએ ગાયોને બીમાર ગાયો હોય તો એને લેવા માટે અમારે એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા છે વિસ્તારમાંથી કે વિસ્તાર બહારથી પણ કોઈ પણ વ્યક્તિ આવી અને અહીંયા ગાયો મૂકી જાય તો બાપુ ક્યારેય ના પાડતા નથી હજી પણ ગાયો વધશે અને ગાયો અમારે રાખવી છે પણ એના માટે અથા યોગ્ય પ્રમાણે દાતાઓની ખૂબ જરૂર છે જ્યારે દાતાઓ અમને મળશે ત્યારે આ ગાયોને અમે અત્યારે આઠસોથી હાથો ગાયો છે એથી વધારે પણ ગાયો બની શકશે એના માટે અથાશક્તિ પ્રમાણે પોતાનું અથાયોગ્ય દાન આપો એ ખૂબ જરૂરી છે એટલા માટે આપ સર્વને હાર્દિક આમંત્રણ છે કથામાં બધા અને પોતાની શક્તિ પ્રમાણે અથાયોગ્ય દાન કરો મારો હું સુરેશભાઈ શાસ્ત્રીજી સાંતળપુર હું પણ ભાગવત કથાકાર છું અને આ વિસ્તારમાં રહી અને કર્મકાંડ કરું છું અત્યારે કથાકાર તરીકે અમારા સમાજનું અને આખા ચોરાડનું રત્ન અને આખા ચોરાડનું ગૌરવ એવા શાસ્ત્રી શ્રી ભરતભાઈ કાંતિલાલ રાજગોડ મૂળ સાંતલપુરના અને હાલ ત્રીસ વર્ષથી અમેરિકા રહે છે અમેરિકામાં રહેવા છતાં પણ વારંવાર પોતાના વિસ્તારનું ચિંતન કરે છે વારંવાર પોતાના વિસ્તારનું કાંઈક હિત થાય એવી ઈચ્છા કરે છે એટલે કથામાં આવી અને પોતે એક પણ રૂપિયો લેતા નથી સંપૂર્ણ ખર્ચો જે કંઈ ખર્ચો હોય એ ખર્ચામાંથી એક પણ રૂપિયો પોતે લેતા નથી પોતાના થકી પણ અમેરિકાથી પણ ડોનેશનને વારંવાર દાતાઓ દ્વારા મળતું હોય છે એટલે આવા કથાકાર મળવા એ બહુ જ મુશ્કેલ છે અહોભાગ્ય છે અમારા કે આ વિસ્તારના કે આ વિસ્તારને આવા એક મહાન રત્ન કથાકાર મળ્યા છે એ માટે ખૂબ અમે અનુભવીએ અને ખૂબ અમારા વિસ્તારનો ધન્ય કહેવાય કે અમને આવા એ કથાકાર પ્રાપ્ત થયા છે હા હું ભરત શાસ્ત્રી બોલું છું અને છું ભાગવત કથાનું સુંદર આયોજન કર્યું છે અમલેશ્વર અને ખીમેશ્વર મહાદેવશ્રી વિષ્ણુગીરી બાપુ તેમજ ચોરાણના સમસ્ત ગ્રામજનો ફક્ત સાંતલપુર જ નહીં પણ આજુબાજુના તમામ ગામના લોકોએ ખૂબ ઉત્સાહથી આ કથાને સુંદર બનાવવા માટે ભવ્ય અને દિવ્ય બનાવવા માટે ખૂબ પુરુષાર્થ ઉઠાવ્યો છે હું તો આમાં એક સામાન્ય એક બિંદુ છું સિંધુ તો આ લોકો છે જેને આખું વિશાળ આટલું મોટું આ પ્રદેશમાં મારા ખ્યાલથી ઘણા યુગો પછી આવું સરસ આયોજન થતું હશે એમ કહું તો ચાલે કારણ કે મને સાઠ વર્ષ થયા એમાં મેં હજી સુધી આવું ભવ્ય આયોજન જોયું નથી એટલે ચોરાણનું સૌભાગ્ય છે આ પ્રદેશમાં એક ભાવના જાગૃત કરવા માટે બાપે ખૂબ પુરુષાર્થ કર્યો આપ સમસ્ત ચોરાણના તમામ ભક્તજનોએ પણ ખૂબ ભાવ વહાવ્યો છે જરૂર વહેતું હતું ભાવનું પણ કોઈને એ ઝરણાને વ્યક્ત કરવા માટે પ્રગટ કરવા માટે કોઈ જોઈએ એ આપણા ખીમેશ્વર દાદા અને વીરેશ્વર દાદાએ અને ગૌ માતાની પરમ કૃપા આખા આયોજનમાં આમ મુખ્ય ગૌમાતા છે ગૌ માતાએ આપણાને આ ભાવ જાગૃત કર્યો છે અને એ ભાવના ઝરણા ખૂબ વહે તેવી આપણે કૃષ્ણની પ્રાર્થના કરીએ ખૂબ આનંદ કરીએ સૌ કથામાં પધારજો આપણે બધા સાથે મળીને આનંદ કરશું જય શ્રી કૃષ્ણ